ફોરવીલર ગાડીમાં છુપાવી રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને પીસીબીએ ઝડપી પાડ્યા હતા. પીસીબીને બાતમી મળી હતી કે કરોડિયા રોડ ખાતે રહેતો મોહનસિંહ રણવીરસિંહ શેખાવત ફોરવીલર ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી હેરાફેરી કરે છે. આજે તે મહિન્દ્રા XUV 500 કારના આગળના બોનેટમાં તથા પાછળની લાઇટના પડખાઓના ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને લાવેલ છે અને રામાકાકા ડેરી સામે રોડ ઉપર ખેતર પાસે ખુલ્લી જગ્યામાં ગાડી ઊભી રાખી ગાડીમાં લાવેલ દારૂનો જથ્થો મોહનસિંહ શેખાવત તથા તેનો માણસ ચિરાગ ઉર્ફે વિષ્ણુ રાવળ ગાડીમાંથી જથ્થો કાઢી પ્લાસ્ટિકની થેલીઓમાં ભરી સગેવગે કરવાના છે. હાલમાં તેમની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા કારમાં એન્જિન તથા બોડી પાર્ટ્સમાં છુપાવી રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી છાણી પોલીસ મથકે ગુનો રજીસ્ટર કર્યો હતો. પોલીસે મોહનસિંહ શેખાવત તથા ચિરાગ રાવળને ઝડપી પાડી 7,19,630નો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે એમપીના સોની નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.